નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઇ સરકારી દવાખાના ખાતે તાલુકાના ગામના એક ગરીબ દર્દી સારવાર માટે આવ્યા હતા. તેઓને સામાન્ય પેટમાં દર્દ હતું. વડોદરા રિફર કરવા ડોક્ટરે જણાવી 108 એમ્બ્યુલન્સને બોલાવી હતી. બે ઇમરજન્સી એમ્બ્યુલન્સ ભેગી થઈ ગઈ હતી. સામાન્ય દર્દને લઈ વડોદરા શા માટે જવું? શું ડભોઈ હોસ્પિટલમાં સારવાર કેમ નથી કરી શકાતી? કેમ 108 એમ્બ્યુલન્સના સ્ટાફના માણસને ડોક્ટર ગમે તેમ બોલતા? તેઓએ પત્રકારોને ફોન કરી બોલાવતા, પત્રકાર દ્વારા વિડીયો ઉતારતા. તે દરમિયાન ડોક્ટરે દર્દીને સારવાર કરવાની બદલે પત્રકારોનો વિડીયો બનાવી પોતાની પત્ની વકીલ હોય તેને બોલાવી ગમે તેવું વર્તન કરતા અને પત્રકારો પાસેથી મોબાઈલ ખૂંચવી લેતા અને કેસ કરવાની પત્રકારો ઉપર ધમકી આપતા. ડોક્ટરે પોતાની માનસિકતા છઠ્ઠી કરો, માનવતા ગુમાવી ચૂક્યા હતા. આ બનાવ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરાતા તેઓએ કહ્યું કે પોતાની પત્નીને અહીંયા કેમ બોલાવી? ખોટું વર્તન કરનાર ડોક્ટરને કાયદેસર નોટિસ આપવામાં આવશે એવું જણાવ્યું હતું. સૂત્રોમાંથી જાણવા મળતી માહિતી મુજબ ખાનગી મોંઘીદાટ હોસ્પિટલો સામાન્ય અને ગરીબ માણસો સારવાર માટે જઈ શકતા નથી, ત્યારે સરકારી હોસ્પિટલ ગરીબો માટે આશીર્વાદરૂપ હોય છે. તે સમજી ડભોઈ તાલુકાના થુવાવી ગામના શ્રમજીવી અને ગરીબ ચંદ્રકાંત માવજીભાઈ પરમાર ગરીબ દર્દી પેટમાં દર્દ થતું હોય 108 એમ્બ્યુલન્સ દ્વારા ડભોઈ સરકારી દવાખાના ખાતે પહોંચે છે, જ્યાં તેઓના પેટમાં સામાન્ય દર્દ હોય ત્યારે દર્દીની પ્રાથમિક સારવાર કરવાને બદલે મેડિકલ ઓફિસર ગાયનેક ડોક્ટરે મિલન પટેલે વડોદરા રિફર કરવાનું કહેતા અને બીજી 108 એમ્બ્યુલન્સને ફોન કરી વડોદરા રિફર કરવા માટે જણાવ્યું. ત્યારે 108 એમ્બ્યુલન્સના ચાલકે પત્રકારોને હોસ્પિટલ બોલાવ્યા અને હકીકત જણાવતા ત્યારે પત્રકારો તેઓની ફરજના ભાગરૂપે વિડીયો બનાવતા. તે દરમિયાન ડોક્ટર મિલન પટેલે પત્રકારોનો મોબાઈલ હાથથી તમારી નીચે પાડી દીધો અને ગમે તેવું વર્તન કરી પોતાની પત્ની વકીલ હોય ફોન કરી પત્નીને દવાખાને બોલાવી ફીટ કરી દેવાની ધમકી આપી. દર્દીની પ્રાથમિક સારવાર કરવાની બદલે પત્રકારોનો વિડીયો બનાવતા ડોક્ટરે કર્તવ્યની સાથે પ્રામાણિકતા અને ઈમાનદારી ભૂલી જઈ ગુંડાગીરી જેવું પતિ પત્નીએ પત્રકારો સાથે વર્તન કરતા આ વાતની જાણ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આરતીબેન ચતુર્વેદીએ પત્રકારોને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે હોસ્પિટલમાં બંને એમ્બ્યુલન્સના ટાયરો ખરાબ થઈ ગયા છે, જેથી કરી 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવવામાં આવે છે, પરંતુ ધારાસભ્યના અનુદાનમાંથી નવી ઇકો ગાડી એમ્બ્યુલન્સ તરીકે ફાળવવામાં આવી છે. તેનો ઉપયોગ ક્યારે અને કયા સમયે કર્યો અને જે ડોક્ટરે વર્તન કર્યું તે અંગે તેઓએ જણાવ્યું કે દર્દીની સારવાર કરવાની જગ્યાએ પત્રકારોનો વિડીયો બનાવ્યો એ ખોટું કર્યું, તેઓની સામે એક્શન લેવામાં આવશે એવું જણાવ્યું હતું. ત્યારબાદ દર્દી ચંદ્રકાંતભાઈને 108 ઇમરજન્સીના સ્ટાફ દ્વારા વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે લઈ જઈ ઉત્તમ ઉદાહરણ આપતો 108 એમ્બ્યુલન્સની સેવાઓને લોકોને બિરદાવી હતી. 108 એમ્બ્યુલન્સ સ્ટાફ દ્વારા કર્તવ્યની સાથે પ્રામાણિકતા અને ઈમાનદારી સમાજમાં હજુ પણ જીવંત છે એવો દાખલો બેસાડ્યો હતો. દર્દીને 108 એમ્બ્યુલન્સના સ્ટાફની કર્તવ્ય અને ઈમાનદારી જોઈ ગરીબ દર્દી ચંદ્રકાંતભાઈએ આભાર વ્યક્ત કરી 108ની સેવા તેમજ સ્ટાફને બિરદાવ્યા હતા. પરંતુ ડભોઈ સરકારી દવાખાનાના ડોક્ટર મિનલ પટેલ ગાયનેક ડોક્ટર હોય અને આ કેસ એમના અંડરમાં જ હોય, છતાં પણ 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સના સ્ટાફ સાથે અને પત્રકારો સાથે ખરાબ વર્તન કરતા એક ડોક્ટર તરીકે દર્દીની સેવા કરવાનું ભાન ભૂલી જઈને આશરે એક કલાક ઉપરાંત દર્દીની પ્રાથમિક સારવાર કરવાની જરૂર હોય તેમ છતાં વડોદરા ખસાડવામાં આવ્યો. તે અંગે ઉપસ્થિત દર્દીઓએ ડોક્ટર અને તેની પત્નીની ટીકાઓ કરી હતી. Bureau report, Lalabhai Bhatiyara.
Okay બેન.
पेशेंट इंटेस्टिनल ऑब्स्ट्रक्शन का था। हमारी गाड़ी का टायर फटा हुआ है, इसलिए हमने 108 को बुला करके पेशेंट को शिफ्ट करवाने का प्रोसीजर करवाया है। थोड़ा बीच में स्टाफ में और उनमें बवाल हुआ, डिले हुआ है, इसलिए बाकी कोई इतना मेजर इश्यू नहीं है। हम लोग जो अंदर का मैटर है, हम लोग सॉल्व करा देंगे। जिसकी गलती है उसको नोटिस दिया जाएगा।
वो मैडम जो है वो यहाँ नौकरी पे है सही?
मैडम नौकरी पे नहीं है, हस्बैंड सीपीएस रेसिडेंट है। मैं उनको नोटिस दिला दूंगी।
ऐसा कैसे धमकी दे रहे हो लोग?
नहीं, उनके अगर वो बीच में पड़े हैं तो उनकी गलत बात है, क्योंकि डॉक्टर रुशांग एमओ है, मेडिकल ऑफिसर हैंडल कर रहे हैं और उनको ही इस मैटर में काम करना है और दूसरे लोगों के बीच में बोलने का। मैंने उनको तुरंत आकर के अलग करवा दिया, हटवा दिया है और मैं इस पर तुरंत एक्शन करवाऊंगी। और 108 वाले हमसे कोऑपरेट रखें तो हम लोगों के लिए अच्छा रहेगा। कभी कभी एम्बुलेंस में भी यहाँ रास्ते कभी खराब हो, एम्बुलेंस का टायर फटा, जनरली मेरे टायर फटने का है, हम तो स्पेयर टायर का भी पूरा अवेलेबल कराती हूँ, सब प्रोसीजर करूंगी और सब लोग कोऑपरेशन से चलेंगे तो अच्छा रहेगा।
શું થયું છે?
હવે પેશન્ટ નહીં લઈ જતા, અમારા ઉપરથી પરમિશન નહીં આપી, તો આ લોકો અમને ધમકી આપે છે અને સ્પેશિયલ મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે. ડૉક્ટર મિલન છે અહીંયા સીએચસીમાં મેડિકલ ઓફિસર. જોકે એ તો એનું તો પેશન્ટ બી નથી, એ ગાયનેક ડૉક્ટર છે, તો મેડિકલ ઓફિસરમાં શું શું બોલે છે મેડિકલ કેસમાં? અને મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે, કેવિન પેશન્ટ લાવે છે, ટ્રીટમેન્ટ કરતો નથી. અને પ્લસ એવું કહે છે કે પત્રકારને બી એ લોકો ધમકી આપે છે ડૉક્ટર મિલન, અને એના વાઈફને લઈને આવી ગયા અને ક્રિમિનલનું એ કેસ ઠોકવા કહે છે. એ પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું? દાદાગીરી કરવાની છે ખુલ્લે આમ?
શાના માટે આ 108 બબ્બે બોલાવવામાં આવી હતી?
અરે, પેલા એક એબડોમિનલ પેનનું કેસ આવ્યો, હવે એ અમે લાવ્યા. હવે પેટમાં દુખે છે સાધારણ, એ લોકોથી એનાથી દવા નહીં થતી, ખાલી પેટમાં દુખે છે એમાં એ લોકો બરોડા મોકલે છે. પ્લસ અમારે બીજું એક એક્સિડન્ટનો કેસ લઈને આવ્યો હું તરત, એમાં ને એમાં એને એ લોકોએ રિફર કરી દીધું, તો બીજી સેગવાથી એમ્બ્યુલન્સ બોલાવી અને અડધી કલાક રાહ જોવે છે, તો કયું ઇમરજન્સી કહેવાય, મને કહો જરા.
અને એ લોકોની એમ્બ્યુલન્સ અહીંયા કમ્પ્લીટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરું છું તો કે અમારું વચ્ચેથી ટાયર ફાટી ગયું છે. મેં ચારે ચાર ટાયર ચેક કર્યા, છેલ્લા 4 દિવસથી ચેક કર્યું છું અને બધા ટાયરો હવા સાથે કમ્પ્લીટ છે. હવે આનું શું કરવું મને કહો. અને ડૉક્ટર મિલન એવું કહે છે કે કેવીના ધંધા હશે, તો હું સાચું નહીં બોલવાનું? અને પ્રેસવાળાને પણ ધમકી આપે છે, ઉંગલી હેઠળ મારવા દોડે છે, તો આ સાચું છે? પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું? સાચાને સાચો વાતને દબાવવાની કોશિશ કરો છો તમે.
અસભ્ય વર્તન કરે છે.
અને હાવ ગેરવર્તન કરે છે એમ. 108 વાળા તો એના નોકર હોય ને એવી રીતે ટ્રીટ કરે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।